મહિસાગર જિલ્લામાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. જિલ્લા મુખ્ય મથક લુણાવાડા ખાતે વિરોધ પ્રદર્શન કરાયું. રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામે રોષ વ્યક્ત કરી અને પૂતળાનું દહન કરાયું. જિલ્લા ભાજપના પ્રમુખ અને અન્ય કાર્યકરો દેખાવોમાં જોડાયા. નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે ચાર્જશીટ દાખલ થયાના વિરોધમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. જે અનુસંધાને મહિસાગર જિલ્લામાં પણ ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના પ્રમુખ અને અન્ય કાર્યકરો પણ જોડાયા હતા.
હાય રે સોનિયા!
હાર પાઈ કરું બે મિનિટ.
હાય રે સોનિયા! હાય રે સોનિયા! હાય રે રાહુલ! હાય રે કોંગ્રેસ! હાય રે કોંગ્રેસ! હાય રે રાહુલ! હાય રે સોનિયા! હાય રે કોંગ્રેસ! હાય રે રાહુલ! ભારત માતા કી જય! ભારત માતા કી જય!